રાવની રજા નથી તો બાદશાહના ચરણે નમી જા.
અરે ભાઈ, એનામાં તાકાત જ નથી, શું બાદશાહનો વાળ પણ વાંકો કરી શકે?
હાલો
હરભુડા, જોઈ લીધું ને?
હાલો,
ઊભા એ બધા સાઈડમાં બે જાઓ, પાછળ દેખાતું નથી. હેઠા બે જાઓ બેટા, બધા હેઠા બે જાઓ.
હાલો
નાના નાના છોકરા આઈન પર મારી આવો,
આન પા વચ્ચે હોય હતા, હેઠા બે જાવ એટલે વાળાને બતાય.
પાછળ વાળા દેખાય એ માટે બે જાઓ.
હાલો. અરે બાદશાહજી, તને સમજાવો છો, સમજી જા. ખોડલ મળી ચાલે જા તો તને જીવન દાન મળી જાય.
હરભુડા, હજી તને સમજાવું છું કે સમજી જા, સમજી જા અને સમજાવી દે તારી માતાજીને કે દિલીપતિ બાદશાહના નમે રવાના થઈ જાય.
હા વાહ, એ કાર્ય અભિમાની વાહ. ખોડલમાં આયા એમને બધું નો નહીં મો. હજી તને સમજાવું છું, માં જગદંબા જેવી માં ખોડલમાં હોય એમ નમીને ચાલો જા તો તને જીવન દાન મળી જશે.
હા હરભુડા,
સાંભળી જાઓ, આપણે સાંદ્ર દાદાના ભુવા એવા વલકુભાઈ જોવા પધાર્યા છે. રામાપીરના પ્રસાદની માલપા 2100 રૂપિયાની જે બોલાવે છે.
બોલ રામા પીરની જય, બોલ હિન્દવા પીરની જય.
બોલ રામાપીરની જય. ભલે ભલે બાપ, રામાપીર તમને જાજુ આપે.
હરભુડા, સાંભળી લે તું પણ મારી નાખું તોડી નાખું કટકા કરું સાર, મારી નાખું તોડી નાખું કટકા કરું સાર, કોઈની તાકાત નથી કે કરે બાદશાહનો વાકો વાળ.
હા વાહ, એ કરે વાહ. હજી તને સમજાવું, સમજી જા, કારણ કે એ કાર્ય અભિમાની એક દિન મારો રામ તને ભેગો થઈ જાય છે તને જીવન દાન કદાપી નહીં મળે.
અરે કોઈ પણ આવી જાય ને હરવ્યા તો બાદશાહ પાછો પડે એમ નથી. કે શો કોઈ દેવી કે દેવીનો ભૂવો, શો કોઈ દેવી કે દેવીનો ભૂવો કે હરફુડાને બચાવી શકે, કોઈની તાકાત નથી.
હા લાવો ત્યારે ત્રીજું વાયક પણ વગડિયા મોકલોમાં મેલડી મને બોલાવો. જરૂર મારી વારે આવશે, વારે આવશે તો જરૂર ગાદી મને પાસે દેવરાવો છે.
સમર તારી મેલડીને સમરી લે.
હાલ મારી હાલ.
આવા તીજા તીજા વાયક રે વગડિયા રે મોકલો રે.
આવા ત્રીજા ત્રીજા વાયક રે વગડિયા રે મોકલું રે.
આવા ત્રીજા ત્રીજા વાયક રે વગડિયા રે મોકલો રે.
આવા ત્રીજા ત્રીજા વાયક રે વગડિયા રે મોકલું રે.
પણ વગડિયા ધામજી
ખમા મારી ખમા.
એ મેલડીમાં વેલા રે આ બધો
હાલો
આવા ત્રીજા વાયક રે વગડિયા રે મોકલો રે.
હાલો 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 હાલો.
સાંભળી લે તારા પાટા વળીને, સાંભળી લે. તારી જ્યાં કામ કરે દિલીપતિ બાદશાહના રાજમાં નહીં.
અરે બિરબલ, જરૂર મારી વરાજમાં મેલડી આવે અને જરૂર મારા ગાદીમાંથી છોડાવે.
બાદશાહનો વાળ પણ વાંકો ન થાય.
હાલ
એમાં મેલડીમાં વેલા આવશે, એના ભગતને છોડાવશે રે. અરે માં મેલડી, આજ તારો હરભુજી તારા ગુણલા ગાતો હોય અને માજુ તમે વારી આવતા હોય અને આજ મારી તું મારી સંભાળ ન લેને તો તને માં મેલડી કોઈ પૂજશે નહીં માં.
હા મારી ભગવતી મેલડી ભલે.
આવા ત્રીજા ત્રીજા વાયક રે વગડિયાને મોકલો રે.
જય ઓલે વગડિયાથી
જય મેલડી.
એ ભગવતી મેલડી વેલા આવો રે.
હલો, ક્યાં મરી ગયો? ચલો તારો હરગુઓ.
હલો જો
અરે બચાવી ન વ્યક્તિ તો શું માતાજીના નામ લઈને પડ્યું હો?
ત્રીજા ત્રીજા વાયક રે વગડિયા મોકલા રે.
બીજી બરો શું જગતમાં મોઢું દેખાડો હો?
પણ વગડિયા ધામજી એ મેલડી માં વેલા રે આ બધો
હાલ મારી
આવો
એને મારી મેલડી કહેવાય.
હાલ.
ત્રીજા વાયક રે વગડિયા મોકલો.
અરે તારી તાકાત નથી આ આવવાની, બાદશાહ સામે પડકાર કરવાની તાકાત નથી.
જોઈ લે તારા ભગતને, જોઈ લે.
અરે ડૂબી મરો શું જગતમાં મોઢું દેખાડો છો?
એ
અલે સાનીમાની ઊભી રે,
ચલો તારો ભગત બતાવ, બચાવી શકતી હોય તો.
રે આ વગડિયામાં તારા બેસણ અને
સાનીમાની ઊભી રે.
હા હાજર.
મારી મેલડી તરીકે પૂજાય.
તે તારી માથે મેલું કર્યું કોઈ?
એ તને હરભુજી એ સમરે વેલા આવજો.
ઓય
માં
અલે
મારે લેજો મારી સંભાળ.
કે દાણા નાખી દઉં તારી માથે, તો દાણા નાખી દઉં કે આને આવે.
જય મેલડી. આ રાજપરે મા તારા બેસણા અને વરી મેલડી તરીકે પૂજાય.
અલે
ભલે
એ પણ હરે પૂજી સમરે એ વેલા આવજો માં. અરે રે
કોના સામે બડકાર કરીશ ખબર છે તને?
તને સમરે હરભુજી.
ભલે
આ તો તારી પછી તે ખાતર બને અને મારી માનતા કેમ મનાય?
હા,
અરે માં મેલડી, આજ તારો હરભુજી
અલે
અરે તાકાત નથી.
પુકાર કરતો આજ વારે નો આઈને
એ પણ
બચાવ તારા ભગત ને,
આજે તારા મારા પ્રાણ આપી દો.
મદરે આંગાની માં,
અરે ક્યાં મરી ગયો?
અરે માં મારી સંભાળ લેજે.
એ તું તો મિયાણા ધોણાવે મેલડી.
તારી માથે દાણા નાખી ગયું કોઈ? બચાવ તારા ભગત ને, બચાવ.
ધ્યાનમાં ઉભરે
મેલડી માં વેલા આવજો.
હા હા હા,
ઢોરા નીચે
અરે રે તારો ભગત કરે છે પુકાર,
બચાવ તારા ભગત ને,
પણ નહીં રે
હલતી ને.
પણ નહીં આવતો
બચાવ.
અલે જલ્દી ઉતર ઉતર.
માગો મારા પ્રાણ. અરે રે મારે લેજો સંભાળ. અરે અરે માં મારી વારે આવી, જરૂર મારી સંભાળ લેજો.
હાલ હાલ હાલ.
આવો હરભુજી. અરે માં આજે તારો ભગત તને પુકાર કરે છે. આજે વગડિયા થોડી તારા ભગતની વારે આવી માં. આજે તારા ભગતને ઉગાડી લેજે, કદાચ તારો ભગતને ઉગાડે.
હા
આ તો ઘર ઘર દેવીઓ ઘણી
હા,
જય મેલડી.
અને કુળદેવી વિના નહીં કોઈ. એ પણ મદરે ટાંગાની માં, એ તું તો મિયાના ધોણાવે મેલડી.
ભાવને ભગતી હશે તો સરદાને વિશ્વાસ છે તો મેલડીમાં વેલા આવશે રે.
હલો, હાલતી નહીં,
આયા તારી મેલડી નો આવ્યો
હાલતી નહીં હતી, એક અવાજ પણ ન કરતી.
એવા મેલડીમાં વેલા આવશે એના ભગતને સોળાવશે રે. એવા મેલડીમાં વેલા આવશે એના ભગતને સોળાવશે રે. એવી શ્રદ્ધાને વિશ્વાસ છે તો સાચી રે ભગતી હશે તો મેલડીમાં વેલા આવશે રે.
બંધ થઈ જા.
છે આમાં કોઈ દેવી કે દેવીનો ભૂવો?
વાગડિયા વારી મેલડી મારી વાગડિયા વાર મેલડી માર અરે બુજી રે સમરે છે.
હાલ મારી હાલ.
એવા વાગડિયાથી ને વેલા મારી વેલી કરજો, વાર મારી વેલી કરજો, એ વાર મારી વેલી કરજો, વાર મારી વેલી કરજો, વાર.
જમણ.
અરે માં મેલડી, અરે માં મેલડી, આ બધું મારી વારે આવ્યો ને માં, તો અત્યારે પણ રામદેવી ઢેલીની નગરે 12 બજેના પાટે પધાર્યા છે. ગાદી આજ મને દઈને ગયા, પણ દિલ્હીનો બાદશાહ આવી ઢગલો કરી માં ગાદી પોકણગઢની સર કરી લીધી છે. આપ મારી વારે આવ્યો હોય તો જરૂર ગાદી મને પાસે દેવો માં મેલડી.
હા, શું કહ્યું?
રામની નથી.
કોણ છે?
મેલડી.
ક્યાંથી આવી?
વડોદરાથી.
શું લેવા?
મારા ભક્તને બતાવ.
તો બતાવી શકજો તો બતાવ.
મારા રામને નથી.
તો શું છોડી આવી છો?
સાતમા પાતાએ ભંડારું.
અરે સાતમા પાતાળની ક્યાં વાત કરે? ચપટીમાં ચોરી નાખું. સાતમા પાતાળની વાત કરે છે. પડકાર બાદશાહ સામે કરતી નહીં. કેમ બિરબલ?
હા બાદશાહ.
બંધવાન કરી લો એને પણ.
ભલે બાદશાહ.